અંકલેશ્વર જીઆઈડીસીની જલધારા ચોકડી પાસે આવેલ સહજાનંદ એપાર્ટમેન્ટમાં રહેતા પ્રવીણાબેન મોદીના પતિ કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે તેઓના પતિને વ્યાજખોર અફઝલ ફઝલ રહેમાન પઠાણ પાસે ચાર ટકા વ્યાજ પર રૂપિયા પચાસ લાખ લીધા હતા જે માટે સિક્યુરિટી પેટે પચીસ પચીસ લાખના બે ચેક આપ્યા હતા અને જ્યાં સુધી પચાસ લાખ પરત નહીં આપો ત્યાં સુધી દર મહિને બે પોઈન્ટ પંદર લાખ જમા કરવા માટે કહ્યું હતું જે બાદ પિસ્તાલીસ મહિના સુધીમાં છન્નું પોઈન્ટ પંચોતેર લાખ અને ત્રીસ લાખ ઓનલાઈન મળી કુલ એક પોઈન્ટ છવ્વીસ કરોડ ચૂકવ્યા હોવા છતાં વ્યાજખોરો દ્વારા પચાસ લાખ રૂપિયા માંગી ધક ધમકીઓ આપવામાં આવી રહી હતી આ અંગે યોગેશ મોદીના પત્ની પ્રવીણાબેને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે વ્યાજખોર અફઝલ પઠાણ સહિત ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધી ફઝલ પઠાણ કાર્યવાહી હાથ ધરી છે ઝડપાયેલા આરોપી ગેરવ્યાજબી રીતે લોકોને ઊંચા વ્યાજે નાણાં આપી તેની પઠાણી ઉઘરાણી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે સાથે જ આરોપી સામે અગાઉ આર્મ્સ એક્ટ સહિતના ગુના પણ નોંધાઈ ચૂક્યા છે એની સાથે લેવડ દેવડ વ્યવહાર કરેલ જે પેટી પચાસ લાખ રૂપિયા લીધેલા આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કોરોના ટાઈમે ધંધા માટે જરૂર હતી અને એણે એની સામે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા આપણે આપેલા છે તો બી ખોટી ધાક ધમકી હેરાન કરવાનું ઘરે આવવાનું છોકરોને ઉઠાવી જવાની ધમકી આપવાની આ રીતે એની હેરાનગતિ હતી એના માટે મેં પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી અને પોલીસ સ્ટેશનનો સારો એવો સપોર્ટ છે અને એની યોગ્ય કાર્યવાહી થઈ ગઈ છે પૈસા નાણાં ધીરતો હતો પૈસા આપતો હતો તેની પાસે કોઈ પણ પ્રકારનું નાણાં ધીરવાનું લાયસન્સ હતું નહીં તેમ છતાં ખૂબ જ ગેરવ્યાજબી રીતે અને ઇલિગલ રીતે આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા અને આ જ્યારે પણ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યા ઉઠાવી અને જ્યારે પણ એ પોતે પૈસા ના ભરી શકે ત્યારે તેને ધાકધમકી આપી તેમને ડર બતાવી તેમનો પીછો કરી તેમના ઘરે પહોંચી જઈ તથા એક પ્રકારની પઠાણી ઉભરાણી કરવાની ટેવ ધરાવતા હતા અને એક રીતે જોઈએ તો ઓર્ગનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા જેની માહિતી પોલીસને મળી હતી જે ફરિયાદી જે છે મોદી પરિવાર છે એ આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે લગભગ પચાસેક લાખ જેટલા રૂપિયા છે એ વ્યાજે આપવામાં આવ્યા હતા જેમાં પચીસ પિસ્તાલીસ મહિના સુધી લગભગ બે લાખ પંદર હજારના પિસ્તાલીસ હપ્તા એમ કરીને છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધીના વ્યાજના બે લાખના પંદર હપ્તા એમ કરીને એક કરોડને છવ્વીસ લાખ પંચોતેર હજાર જેટલા પૈસાનો આમાં વ્યવહાર પણ અમારા ધ્યાનમાં આવ્યો છે પ્રાથમિક દૃષ્ટિએ પરંતુ આ બાબતે અન્ય બે આરોપી પણ એમને એની સાથે પકડી પાડવામાં આવ્યા છે જેનું નામ છે ઝુબેર સબ્બીર કાલુ શેખ તથા તોફીક બસીર અબ્દુલ્લા શેખ અને આ ત્રણેય આરોપીઓની અટક કરવામાં આવી છે